ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ પંચાલ Somnath પહોંચ્યા. પીએમ મોદીના Somnath કાર્યક્રમને લઈ જગદીશભાઈની આ મુલાકાત છે. Somnath મહાદેવના દર્શન બાદ પીએમના કાર્યક્રમની માહિતી આપશે. મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, જીતુભાઈ વાઘાણી, પ્રદ્યુમનભાઈ વાજા ઉપસ્થિત. તો રમેશભાઈ ધડુક, સાંસદ રાજેશભાઈ ચુડાસમા સહિતના નેતાઓ હાજર. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ પંચાલ Somnath પહોંચ્યા. પીએમ મોદીના Somnath કાર્યક્રમને લઈ જગદીશભાઈની આ મુલાકાત છે. Somnath મહાદેવના દર્શન કરી વડાપ્રધાન ગુજરાતની મુલાકાતે આવવાના છે. તેમના કાર્યક્રમની તેઓ દ્વારા માહિતી આપવામાં આવશે. તો જગદીશભાઈ પંચાલ Somnath પહોંચ્યા. પીએમ મોદીના Somnath કાર્યક્રમને લઈ જગદીશભાઈની આ મુલાકાત છે. તો બેઠકોનો દોર ચાલી રહ્યો છે વડાપ્રધાનની ગુજરાતમાં પ્રવાસને લઈ, મુલાકાતને લઈ. મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, જીતુભાઈ વાઘાણી, પ્રદ્યુમનભાઈ વાજા ઉપસ્થિત. અને આ મુદ્દે ચેતન જોડાયેલા છે. ચેતન, ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ પંચાલ Somnath પહોંચ્યા છે. પીએમ મોદીના કાર્યક્રમની તેઓ વિગતો પણ આપવાના છે. અપડેટ શું છે?
જી, વાત કરવામાં આવે તો પ્રદેશ પ્રમુખજી જગદીશભાઈ વિશ્વકર્મા અત્યારે Somnath ખાતે પહોંચી ચુક્યા છે. તેમને Somnath દાદાના દર્શન કરી, પૂજા અર્ચના કરી, ત્યારબાદ તમામ મંત્રીઓ સાથે પોતે એક સંવાદ કરશે અને જે પીએમ આવવાના છે તેની કાર્યક્રમની રૂપરેખાને લઈ અને સ્થાનિક અધિકારીઓ અને પક્ષના નેતાઓ સાથે પણ તેઓ વાર્તાલાપ કરશે તેવી વાતો સામે આવી રહી છે.
જી ચેતન, જોડાવા બદલ આભાર આપનો.